નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું ITIમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત માલારેખનનું ગણતરી એટલે કે માલારેખન માટેની ગણતરી લેસન વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ચલો આપણે આ ટોપિકને પીપીટી એટલે કે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા સમજીએ. માલારેખન માટે ગણતરી. સ્થળ ઉપરનું કામ પૂરું થયા પછી જુદા જુદા સર્વેક્ષણ સ્થાનને નકશા ઉપર આલેખવામાં આવે છે. તો સર્વેક્ષણ સ્થાનનું આલેખન બે રેખા XX અને YY કે જે રેખાંશને કાટખૂણે અને સમાંતર હોય છે અને જેને યામોની ધરી તરીકે ઓળખવામાં આવે છે અને આ બે ધરીનું છેદન બિંદુ ઓ ઉદ્ગમ બિંદુ તરીકે ઓળખવામાં આવે છે. કે જ્યારે આપણે ફિલ્ડ વર્ક પૂરું કરીએ છીએ અને ત્યારબાદ આપણે સર્વેક્ષણને કેલ્ક્યુલેશન કેવી રીતે કરીએ છીએ, તો XX જે લાઇન છે અને આપણી YY line છે અને તેનું જે છેદન બિંદુ છે તેને આપણે ઓ તરીકે ઓળખીએ છીએ. આ ઉદ્ગમ કોઈ સર્વેક્ષણ સ્થાન પર હોઈ શકે અથવા તો માલારેખનની બિલકુલ બહાર હોઈ શકે છે. ધરી YY અને XXથી જુદા જુદા બિંદુઓના અંતર અનુક્રમે એક્સ યામ અને વાય યામ તરીકે ઓળખાય છે. જો રેખાની લંબાઈ અને બેરિંગ આપણે જાણતા હોઈએ તો રેખાંશ YYને સમાંતર રેખા ઉપર અને XXને કાટખૂણે આવેલ રેખા ઉપર માલારેખન રેખાનું પ્રક્ષેપણ મળી શકે છે. રેખા એઈનું ધરી YY અથવા તો રેખાંશ ઉપર NS રેખાનું પ્રક્ષેપણ લેટિટ્યૂડ તરીકે ઓળખાય છે. જ્યારે NS રેખાને કાટખૂણે આવેલ રેખા ઉપરનું પ્રક્ષેપણ ડિપાર્ચર તરીકે ઓળખાય છે. લેટિટ્યૂડને જ્યારે ઉપર તરફ એટલે કે ઉત્તર દિશા તરફ એટલે કે નોર્થિંગ તરફ માપવામાં આવે ત્યારે તે લેટિટ્યૂડ ધન પ્લસ લેવામાં આવે છે અને તેને ઉત્તરાંતર એટલે કે નોર્થિંગ કહેવામાં આવે છે. અને જ્યારે નીચે તરફ એટલે કે દક્ષિણ તરફ માપવામાં આવે છે ત્યારે તે લેટિટ્યૂડને ઋણ હોય છે અને તેને દક્ષિણાંતર એટલે કે સાઉથિંગ તરીકે ઓળખવામાં આવે છે. તેવી જ રીતે પ્રસ્થાન એટલે કે ડિપાર્ચરને પૂર્વ તરફ અથવા તો જમણી તરફ માપવામાં આવે તો તે ધન છે અને તેને પૂર્વાંતર એટલે કે ઈસ્ટિંગ કહેવામાં આવે છે. જ્યારે પ્રસ્થાનને એટલે કે ડિપાર્ચરને પશ્ચિમ તરફ અને ડાબી બાજુ માપવામાં આવે તો તે ઋણ છે અને તેને પશ્ચિમાંતર એટલે કે વેસ્ટિંગ તરીકે ઓળખવામાં આવે છે.
આ જ રીતે આપણે તેના સમીકરણ જોઈશું કે આમ જો રેખાની લંબાઈ એલ અને લઘુરૂપ બેરિંગ એટલે કે રિડ્યુસ બેરિંગ થીટા આપણે જાણતા હોઈએ તો રેખાનું લેટિટ્યૂડ અને પ્રસ્થાન એટલે કે લેટિટ્યૂડ અને ડિપાર્ચર નીચેના સૂત્રથી નક્કી થઈ શકે છે. તો રેખાનું લેટિટ્યૂડ શોધવાનું સૂત્ર કે રેખાની લંબાઈ ગુણ્યા લઘુરૂપ બેરિંગની કોસાઇન એટલે કે એલ કોસ થીટા તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. તેવી જ રીતે રેખાનું પ્રસ્થાન એટલે કે લાઇન ઓફ ડિપાર્ચરનું આપણે સમીકરણ રેખાની લંબાઈ ગુણ્યા લઘુરૂપ બેરિંગનું સાઇન એટલે કે એલ સાઇન થીટા તરીકે ઓળખતા હોઈએ છીએ. રેખાની લઘુરૂપ બેરિંગ એટલે કે રિડ્યુસ બેરિંગ ઉપરથી લેટિટ્યૂડ તથા પ્રસ્થાનને ધન કે ઋણ હશે તે નક્કી થઈ શકે છે. લઘુરૂપ બેરિંગના એન અને એસ અક્ષરો રેખાના લેટિટ્યૂડને ધન અને ઋણ નિશાની આપે છે. જો એન હોય તો તેને પ્લસ તરીકે ધારવામાં આવે છે અને એસ હોય તો તેને માઇનસ તરીકે ધારવામાં આવે છે. તેવી જ રીતે અક્ષર ઈ અને ડબલ્યુ પ્રસ્થાનને અનુક્રમે ધન અને ઋણ તરીકે ધારવામાં આવે છે. ઈ હોય તો પ્લસ તરીકે આપણે લઈએ છીએ, જ્યારે ડબલ્યુ એટલે કે વેસ્ટિંગ હોય તો તેને આપણે ઋણ નિશાની તરીકે જોતા હોઈએ છીએ. જો માલારેખનની વિવિધ રેખાના બેરિંગ પૂર્ણવૃત્ત બેરિંગ એટલે કે હોલ સર્કલ બેરિંગમાં માપવામાં આવ્યા હોય તો તેના પૂર્ણવૃત્ત બેરિંગને લઘુરૂપ બેરિંગમાં ફેરવીને રેખાના લેટિટ્યૂડ તથા પ્રસ્થાનની ગણતરી કરી શકાય છે અને તેની નિશાની પણ નક્કી કરી શકાય છે. તો અહીં આપણે આકૃતિના અંદર જોઈ શકીએ છીએ લેટિટ્યૂડ અને ડિપાર્ચરનો સંબંધ. તો અહીં આપણે ક્વોડ્રન્ટના અંદર પ્લસ પ્લસ લઈશું, જે નોર્થ સાઈડ છે તે આ બાજુ ધન તથા ઈસ્ટિંગ સાઈડ છે તે આ બાજુ આપણે ધન લઈશું. તેથી આપણું આ જે ક્વોડ્રન્ટ રહ્યું તે પ્લસ પ્લસ ક્વોડ્રન્ટ રહેશે. તેવી જ રીતે અનુકૂળતા પ્રમાણે એન અને ડબલ્યુ તો નોર્થ પ્લસ લઈશું, જ્યારે વેસ્ટિંગને આપણે માઇનસ લઈશું. તો જે આપણું લેટિટ્યૂડ છે તેને આપણે એલ તરીકે દર્શાવીશું અને તેને આપણે એનએસની જે લાઇન છે એ ઊભી રેખા તેના ઉપર આપણે દર્શાવીશું. જ્યારે જે બીજી લાઇન છે ડિપાર્ચરની તેને આપણે જે આડી જે રેખા છે ડબલ્યુ અને ઈની એટલે કે એક્સવાય લાઇન ઉપર આપણે દર્શાવીશું અને તેનું જે સૂત્ર છે D is equal to sine theta દ્વારા થતું હોય છે. તો આપણો કોઈ પણ કોઓર્ડિનેટ હોય તો આપણે તેને આ સૂત્ર એલ કોસ થીટા અને એલ સાઇન થીટા દ્વારા આપણે કોઈ પણ જગ્યાનો લેટિટ્યૂડ અને ડિપાર્ચરનું આપણે મૂલ્ય શોધી શકીએ છીએ. તો અહીં આપણે બીજી ફિગરની અંદર આપણે જોઈ શકીએ છીએ. અગાઉની ફિગરની અંદર આપણે અહીં 0 લેતા હોઈએ છીએ, અહીં 90 ડિગ્રી જેટલું લેતા હોઈએ છીએ, અહીં 180 ડિગ્રી લેતા હોઈએ છીએ, અહીં 270 જેટલું લેતા હોઈએ છીએ અને ફરીથી એન ઉપર 360 જેટલું લેતા હોઈએ છીએ. તો આ જે આપણો પ્રથમ નંબરનો જે ક્વાડ્રન્ટ રહ્યો એ 0થી 90નો હોય છે, 90થી 180નો આપણો બીજો રહેતો હોય છે, 180થી 270નો આપણો ત્રીજા નંબરનો ક્વાડ્રન્ટ રહેતો હોય છે અને ચોથા નંબરનો જે ડબલ્યુ એનનો રહ્યો એ 270થી 360નો આપણો ચોથા નંબરનો રહેતો હોય છે. તો તેને અનુરૂપ આ ફિગરની અંદર હોલ સર્કલ બેરિંગ એટલે કે પૂર્ણવૃત્ત બેરિંગ, વૃત્તપાત અને નિશાન લેટિટ્યૂડ છે કે ડિપાર્ચર છે તેના પર આપણે નક્કી કરી શકીએ છીએ. જો 0થી 90 ડિગ્રી હોય તો એ એનએસ અથવા તો પહેલા ક્વોડ્રન્ટના અંદર રહેતું હોય છે. તેને આપણે પ્લસ પ્લસની જે નિશાની છે તેના દ્વારા દર્શાવતા હોઈએ છીએ. તેવી રીતે 90થી 180 ડિગ્રીને આપણે બીજા વૃત્તપાત અથવા તો એસઈ એટલે કે સાઉથ ઇસ્ટના અંદર આપણે દર્શાવતા હોઈએ છીએ અને તેનું લેટિટ્યૂડ માઇનસ રહેતું હોય છે અને ડિપાર્ચર પ્લસ રહેતું હોય છે. તેવી જ રીતે 180થી 270નું આપણું થર્ડ ક્વાડ્રન્ટ રહેતું હોય છે અથવા તો તેને SW દ્વારા એટલે કે સાઉથ વેસ્ટિંગ તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ અને તેનું લેટિટ્યૂડ અને ડિપાર્ચર માઇનસ માઇનસ રહેતું હોય છે. તેવી રીતે ચોથા ક્વાડ્રન્ટના અંદર 270 અંશથી 360 અંશ જેટલું હોય છે, તેને આપણે NW એટલે નોર્થ વેસ્ટ તરીકે આપણે દર્શાવતા હોઈએ છીએ અને તેનું લેટિટ્યૂડ પ્લસ રહેતું હોય છે તથા તેનું ડિપાર્ચર માઇનસ રહેતું હોય છે. તો આ ટોપિકના રિલેટેડ આપણે કેટલા મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન જોઈશું. તો થીટા એ કોઈ બેરિંગનું આરબી એટલે કે રિડ્યુસ બેરિંગ હોય અને તેની લંબાઈ એલ હોય તો તે રેખાનું રેખાંશ અંતર એટલે કે ડિપાર્ચર કેટલું રહેશે? તો ઓપ્શનના અંદર A L sine theta, B L cos theta, C L tan theta અને ડી એલ કોટ થીટા. તો આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે એલ સાઇન થીટા, એ. તો અગાઉ મેં સ્લાઇડના અંદર કહ્યું હતું કે ડિપાર્ચરનું જે સૂત્ર રહ્યું એ એલ સાઇન થીટા રહેશે. તેવી જ રીતે નેક્સ્ટ પ્રશ્નના અંદર આપણે થીટા એ કોઈ રેખાનું આરબી એટલે કે રિડ્યુસ બેરિંગ હોય અને તેની લંબાઈ એલ હોય તો તે રેખાનું અક્ષાંશ એટલે કે અહીં આપણે લેટિટ્યૂડ ફાઇન્ડ કરવાનું છે. તો અગાઉના પ્રશ્નના અંદર આપણે ડિપાર્ચર જોયું હતું, આ પ્રશ્નના અંદર આપણે લેટિટ્યૂડ જોઈશું. તો લેટિટ્યૂડ માટેનું જે સૂત્ર છે નેક્સ્ટ પ્રશ્નના અંદર આપણે જોઈશું. Option number A L sine theta, option number B L cos theta, option number C L tan theta અને option number D L cot theta. આપણે લેટિટ્યૂડ માટે એલ કોસ થીટા જે આપણું સૂત્ર છે, તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે L cos theta, option number B. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો થિયોડોલાઇટનો ઉપયોગ, તો નીચેનામાંથી કયો થિયોડોલાઇટનો ઉપયોગ છે? તો એ નંબરનો ઓપ્શન બે બિંદુઓ વચ્ચે ઊંચાઈનો તફાવત શોધવા માટે થિયોડોલાઇટ ઉપયોગ થાય, કોઈ રેખાનું બેરિંગ માપવા માટે થિયોડોલાઇટ ઉપયોગ થાય, બે બિંદુઓ વચ્ચેનું અંતર માપવા માટે થિયોડોલાઇટનો ઉપયોગ થાય કે ઉપરના બધા જ. તો થિયોડોલાઇટનો ઉપયોગ આ દરેક વસ્તુ માટે કરતા હોઈએ છીએ. તેનાથી આપણે ઊંચાઈ પણ માપી શકીએ છીએ, બેરિંગ પણ માપી શકીએ છીએ અને અંતર પણ માપી શકીએ. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ડી, ઉપરના બધા જ.
નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો થિયોડોલાઇટની ડાબી બાજુની સ્થિતિને ખાલી જગ્યા પણ કહેવાય છે. તો ટેલિસ્કોપની રિવર્સ સ્થિતિ કહેવાય તેને, ટેલિસ્કોપની ઇન્વર્સ સ્થિતિ કહેવાય, ટેલિસ્કોપની નોર્મલ સ્થિતિ કહેવાય કે આમાંનું એકે નહીં? તો આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ટેલિસ્કોપની નોર્મલ સ્થિતિ, કે જ્યારે આપણી વર્ટિકલ પ્લેટ રહી, જ્યારે આપણી ડાબી બાજુ રહેતી હોય છે, તો એ ટેલિસ્કોપ આપણી નોર્મલ સ્થિતિના અંદર છે તેમ કહી શકાય. તેના પછીનો પ્રશ્ન જોઈએ તો થિયોડોલાઇટના ટેલિસ્કોપને ક્ષૈતિજ અક્ષ પર ઉર્ધ્વાધર તલમાં 180 અંશ ફેરવવાની ક્રિયાને શું કહે છે? તો અસંક્રમણ, સંક્રમણ, ટેલિસ્કોપનું ચલણ કે બાજુની ફેરવણી? તો આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ટેલિસ્કોપનું સંક્રમણ, એટલે કે ટ્રાન્ઝિશન કરવું. તેના પછીનો આપણે પ્રશ્ન જોઈશું કે બંધ માલા રેખામાં ઉત્તરાંતરોનો સરવાળા દક્ષિણાંતરોના સરવાળા કરતાં વધુ હોય અને પશ્ચિમાંતરોના સરવાળા કરતાં વધારે હોય તો સમાપન રેખા કયા વૃત્તપાદમાં રહેશે? તો ઓપ્શન નંબર એ છે ઉત્તર પૂર્વ વૃત્તપાદ, ઉત્તર પશ્ચિમ વૃત્તપાદ, દક્ષિણ પૂર્વ વૃત્તપાદ કે દક્ષિણ પશ્ચિમ વૃત્તપાદ? તો અહીં આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન નંબર એ, ઉત્તર પૂર્વ વૃત્તપાદ. આશા રાખીએ છીએ કે તમને અમારો આ લેક્ચર પસંદ આવ્યો હશે. આભાર.